જલાલપુર તાલુકાના કાળાકાછા ગામની મીંઢોળા નદીના પટમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની ચાલતી પ્રવૃત્તિ પર ભૂસ્તર વિભાગે છાપો મારી ત્રણ નાવડી અને એક હિટાચી મશીન મળી રૂપિયા પાંત્રીસ લાખનો સામાન સીઝ કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાપ્ત માહિતી મુજબ Navsari જિલ્લા ભૂસ્તર અધિકારી પી આર આમલાને માહિતી મળી હતી કે જલાલપુર તાલુકાના કાળાકાછા ગામની મીંઢોળા નદીમાંથી કેટલાક ઇસમો ગેરકાયદેસર રીતે નાવડી અને મશીનથી મોટા પાયે રેતી ખનન કરી રહ્યા છે, જેના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર જે એમ પોમલ સહિતની ટીમે કાળાકાછા ગામ ખાતે છાપો મારી નદીના પટમાંથી રેતી ખનનની પ્રવૃત્તિમાં વપરાતી ત્રણ નાવડી તથા હિટાચી મશીન તેમજ નદીના પટમાંથી ખનન કરી સંગ્રહ કરેલ રેતીના ઢગલાઓ સીઝ કરી તેનો કબજો ગામના સરપંચને સોંપ્યો હતો. ભૂસ્તર વિભાગના દરોડાથી જિલ્લામાં ગેરકાયદેસર નદીના પટમાંથી રેતી ચોરી તથા માટી ચોરી કરનાર ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આ કામગીરીમાં ભૂસ્તર વિભાગના સુપરવાઇઝર કેપી ઓઝા, જીકે ચંદારાણા તથા સર્વેયર જયેશ ચૌધરી સહિતના અધિકારીઓ જોડાયા હતા.
જી, કાલે અમને એક મૌખિક ફરિયાદ મળેલ હતી, જેનું આપણે તાત્કાલિક ટીમને સ્થળ ઉપર જે જગ્યા પર ફરિયાદ હતી ત્યાં ટીમને આપણે મોકલેલ હતી અને ત્યાં ત્યાંથી ટોટલ ત્રણ નાવડી અને એક હિટાચી મશીન આપણે કબજે કરવામાં આવ્યું છે. ટોટલ પાંત્રીસ લાખનો મુદ્દામાલ છે અને આગળની ત્રણ ઢગલા પણ બિનઅધિકૃત મળી આવે છે રેતીના, એની કાર્યવાહી માપણીની નોટિસની ચાલુમાં છે.
અચ્છા, જે રેતી જે કરનાર ઇસમ છે એનું નામ જણાવશો?
હા, નામ જે અમે સીઝર ફોર્મમાં જે દર્શાવ્યું છે, મિલનભાઈ કિરણભાઈ બ્રહ્મભટ્ટ એમનું નામ છે, એનું નામ છે અને કસ્ટડી આપણે સરપંચશ્રી છે કાળા કાચા ધર્મેશભાઈ નારાયણભાઈ રાઠોડ, એમને આપેલી છે.
હમ. અચ્છા અચ્છા, આ લોકો કેટલા દિવસથી કરતા હતા એવી કોઈ માહિતી ખરી?
ના, એ તપાસ ચાલુમાં છે. આગળથી જે માપણી આવશે એના પ્રમાણે જે નિવેદન જે પ્રમાણે લેશું એ પ્રમાણે ખ્યાલ આવશે એ આપણે. જી, ટોટલ જિલ્લામાં જો આપણે વાત કરીએ તો ઇલીગલના ટોટલ તમને સરખામણી કરીએ તો ગયા વર્ષે આપણે એકસો પચીસ કેસ કરેલા હતા ગેરકાયદેસર ખનન, વહન અને સંગ્રહના. એમાંથી બસો પાંચ એકસો એક પોઈન્ટ અગિયાર કરોડની ઇન્કમ આપણે વસૂલાત કરવામાં આવી હતી. જો આ વર્ષની વાત કરીએ તો બસો પાંચ કેસ કરવામાં આવ્યા છે, ગત વર્ષની સરખામણી જે ડબલ છે. અને ઇલીગલ જે વસૂલાતની કરવામાં આવી છે બે પોઈન્ટ બે કરોડની વસૂલ કરવામાં આવી છે, જે ગત વર્ષ કરતાં ઓલમોસ્ટ ડબલ છે. જે ગત વર્ષે એક કરોડ હતી, આ વખતે આપણે બે કરોડ ગેરકાયદેસર ખનન, વહન, સંગ્રહમાં આપણે વસૂલ કરવામાં આવે છે. એટલે આપણે કામગીરી સો ટકા આપણી પ્લસમાં છે. હા, એમાં જો આપણે ફર્સ્ટ આપણે જે રોયલ્ટીની આવકથી વાત કરું આપણે, તો ગયા વર્ષે અત્યારે ડિસેમ્બર અંતિત આવક સત્તાવન કરોડની હતી. હાલમાં ડિસેમ્બર અંતિત આવક જિલ્લાની, આખા જિલ્લાની એકસો આઠ કરોડ આવક આપણે પહોંચી છે. એટલે આપણો જે ટાર્ગેટ સરકાર દ્વારા આપવામાં આવ્યું છે એકસો વીસ કરોડનું, એમાં અઠ્યાસી ટકા આપણે અચીવમેન્ટ કરી દીધો, જે આપણી પાસે માર્ચ એન્ડિંગ સુધી બે અઢી મહિના છે આપણી પાસે. એટલે જે આપણે વાત કરી સેવાકીય બાબતોની, તો ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે લોન્ચ કર્યું છે બે હજાર સોળથી. એમાં નિયમ એવો છે કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનમાં જે જિલ્લાના ગૌણ ખનિજો હોય એની કુલ રોયલ્ટી જે લોકો ભરપાઈ કરે એમાંથી દસ ટકા રોયલ્ટી ડીએમએફની આવકમાં જતી હોય છે. એમાંથી જે જિલ્લામાં એના અધ્યક્ષ શ્રી કલેક્ટર સાહેબ હોય છે અને સભ્ય સચિવ તરીકે ભૂસ્તરશાસ્ત્રી અને જિલ્લા આયોજન અધિકારી હોય છે. એમાં જે ખનિજ અસરગ્રસ્ત વિસ્તાર હોય છે એમાં વિકાસ કામોમાં આ ગ્રાન્ટનો ઉપયોગ કરવાનો થતો હોય છે. તો મને બાબતે ખાસ આનંદ એ વસ્તુ છે કે આખો આપણો આખો Navsari જિલ્લો નવી ગાઈડલાઈન પ્રમાણે આખો જિલ્લાનો સમાવેશ, બધા ગામડાઓનો સમાવેશ આપણે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનમાં થાય છે. એની આપણે વાત કરું તો આપણી પાસે ટોટલ હાલમાં ડીએમએફનું બત્રીસ કરોડનું બેલેન્સ આપની હાલની આપણી પાસે જમા છે. એક બીજું એ વસ્તુ એ ઇસીએફ એટલે કે એન્વાયરમેન્ટ કમ્પેન્સેશન ફંડ, એ આપણી પાસે ત્રણ કરોડ છે. જે એક આમાં જે આપણે વાત કરીએ અગાઉ જે ઇલીગલ આપણે જે પકડીએ છીએ એમાંથી જે રોયલ્ટીના બેતાલીસ એકતાલીસ ટકા અમે અલગથી ઇસીએફ ભરાવતા હોઈએ છીએ કે તમે જે પર્યાવરણને નુકસાન કર્યું છે, સરકારશ્રીનો બે હજાર અઢારનો પરિપત્ર છે, તો એની આવક ત્રણ કરોડ છે. એનામાંથી આપણે જે પર્યાવરણને જે કમ્પેન્સેશન નુકસાન થયું છે, સર માનનીય મિનિસ્ટ્રી ઓફ માઇન્સની ગાઈડલાઇન છે, એમાં તમારે એને યુટિલાઇઝ કરવાની હોય છે. તો અત્યાર સુધી આપણા જિલ્લામાં જો છેલ્લા ત્રણ વર્ષની વાત કરીએ તો આંગણવાડીના માન્ય કલેક્ટરશ્રી, અધ્યક્ષશ્રી જે આપણા ડીએમએફના છે એમને આગેવાનીમાં તેર આંગણવાડી મંજૂર થઈ છે અને બની પણ ગઈ છે. એમ્બ્યુલન્સ અગિયાર એમ્બ્યુલન્સને ઇસ્યુ કરવામાં આવી છે. આયુર્વેદિક દવાખાનું એક ઊભું કરવામાં આવ્યું છે. જે આપણે Navsari માં જે પૂરની સમસ્યા છે એમાં એક બોટ પણ ફાળવવામાં આવી છે, હજી બે બોટની ફાળવવાની પ્રોસેસમાં છે. તેમાં શિક્ષણમાં ને પ્રાથમિક શાળાના છ વિકાસના કામો છે એમાં અલગ અલગ છે, કિચન સેટ છે કે મધ્યાહન ભોજન, એ બધા આપણે સમાવેશ કરવામાં આવ્યો છે. અને બીજું વાત એલઓઆઈ, આપણે જે નવી લીજો જે મંજૂર કરવાની પ્રોસેસ છે, આપણે બાર ટોટલ અઢાર લીજો છે, એમાંથી આપણે બારની અત્યારે આપણા સ્તરેથી બધી કાર્યવાહી પતી ગઈ છે. કમિશનર સાહેબમાંથી મંજૂર થઈને આવે એટલે આપણે લીજો આપણે મંજૂર કરીએ છીએ, જિલ્લાની રોયલ્ટીની આવકમાં વધારો થશે.
સર, બીજી વાત કે નગર આપણે જે પૂર્ણા નદી કિનારે અહીંથી લઈને ગુરુકુળ સુપા સુધી અત્યારે હાલ લીગલી કેટલી પરવાનગી આપવામાં આવી છે રેતીની?
જી ના, પૂર્ણા નદીથી ગુરુકુળ સુધી તો કોઈ પરવાનગી લીજો આપણી ચાલુમાં છે, કાર્ય જૂની લીજો ચાલુમાં છે, જે પણ પરમિટને અત્યારે હાલમાં કોઈ ચાલુ નથી આપણી, લીજો ચાલુ છે આપણી.
કારણ કે કુરેલની અંદર ચાલુ છે
કુરેલમાં લીજ ચાલુ છે, યસ.
તો પરવાનગી છે ને?
હા, લીજ લીજ મંજૂર થઈ છે સરકારશ્રી દ્વારાથી, બે એટલીસ્ટ ઓગણીસો છન્નું કે બે હજાર જૂની લીજો છે, બધી ચાલુમાં છે.
અચ્છા સર, ગયા વર્ષ કરતાં આ વર્ષે જ્યારે દંડની જોગવાઈમાં વધારે તિજોરીમાં રૂપિયા આવ્યા છે, વસૂલ કરવામાં આવ્યું છે, તો આપણે એવું માનીએ કે ગત વર્ષા કરતાં આ વર્ષે ખનન ચોરી વધી છે?
ના, બિલકુલ. આમાં આપણે એવું કહી શકીએ કે વિકાસના કામો જે છે કે આપણે જેટલી સામે રોયલ્ટીની આવક આપણે પરમિટો વધારે આપી છે એના પ્રમાણે જે ડિમાન્ડ વધી, ટીમની કામગીરી સતત વધી છે આપણી, કે ટીમમાં કમિશનર સાહેબ દ્વારા ટીમ પણ અત્યારે આપણે સ્ટાફમાં ઓલમોસ્ટ ડબલ જેટલો વધારો કરવામાં આવ્યો છે, તો આપણી કાર્યવાહી આપણી વધી છે એટલે વધારે ખનનના કેસો ઝડપાયા છે એ આપણે કહી શકીએ.
Bureau report, N T C News Navsari.